સાવલીના લામડાપુરા ગામ ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના નૂતન મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવલીના લામડાપુરા ગામ ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજીના નૂતન મંદિરનું વિધિવિધાન અને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે સંતો મહંતોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઘનશ્યામ સ્વામી અને પ્રેમજી સ્વામી ધોલેરાના પવિત્ર હસ્તે મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યાં સમસ્ત લામડાપુરા ગ્રામજનો અને સર્વજ્ઞાતિના સાથ સહકારથી પચાસ લાખથી પણ વધુ મોટી રકમ આ મંદિર બનાવવા પાછળ ખર્ચ કરવામાં આવશે.
આજરોજ લામડાપુરા ગામ થકી તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ ગુરુવાર હનુમાન દાદાના મંદિરનું ખાતમુહૂર્ત રાખેલ છે. તે મંદિરનું નામ મારુતિ ધામ રાખેલ છે તથા સર્વ જ્ઞાતિ સમાજને લઈને સાથે સાથે કામ કરેલ છે તથા ગ્રામજનો થકી આ બધું આયોજન કરેલ છે. તે સરસ રીતે પૂર્ણ થાય એવી પ્રભુને પ્રાર્થના. જય કષ્ટભંજન દેવ સ્વામિનારાયણ ભગવાન, જય માતાજી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.